મિત્રો, જય માતાજી. તો તમે જોઈ શકો છો, આપણે અત્યારમાં એક ખાટલો ભરી વાર્યો છે. મસ્તની ડિઝાઇન બનાવી છે ફૂલવાળી. કલર પણ સરસ નાખ્યા છે આપણે. આ ખાટલો આપણે પાંત્રીસોમાં તૈયાર થાય. આ રીતનો આવે, જુઓ. ભાવમાં તો બધું અલગ અલગ છે. પાંત્રીસોથી સ્ટાર્ટ થાય તે પછી જેવા ખાટલા એવી કિંમત છે. આમાં સાડા પાંચ હજાર, છ હજાર, સાત હજાર. તો તમારે કોઈ પણ ભાઈને આવા ખાટલા લેવા હોય તો આમાં આપણો નંબર આપેલો છે ડિસ્ક્રિપ્શનમાં, એટલે કે અમારી પ્રોફાઇલ ઉપર બધી જાહેરાતનું લખીને મેં આપ્યું હોય એમાં. મારી પ્રોફાઇલ ઉપર જાજો એટલે તમને બધું નંબરને એ મળી જશે અને શું શું વસ્તુ બને એ મળે જોવા મળશે. બનાવવામાં તો આપણે નાના બાળકના ઘોડિયા રજવાડી બનાવી છે, આવા ખાટલા બનાવી છે કે આ ટાઈપના રજવાડી બનાવી છે. આવા ખાટલા પડે તમને બાવીસથી પચીસ હજારમાં, ફૂલ રજવાડી આખો હાગનો આવે. અને આમાં અહીં ઉપર લીમડા લીલગીરીના આવે, લીમડાના પાયા આવે, ગેલ્વેનાઇઝના બંધ આવે. તો ફટાફટ મિત્રો, અમારા પેજને ફોલો કરી લો અને વીડિયો આગળ શેર કરો, જેથી લોકોને ખાટલા કોઈને લેવા હોય તો આપણો કોન્ટેક્ટ નંબર મળે. જય માતાજી.